જય સિયારામને ગુડ મોર્નિંગ બધાને. ને જો વાગી ગયા છે 10:30 અને આ 2 દિવસથી મજા નહોતી એટલે કાલ તો વ્લોગ બનાવ્યો નહોતો, એટલે વ્લોગ આવ્યો નથી. પછી થોડીક મજા થઈ ગઈ છે એટલે ચાલુ કરી દીધો છે વ્લોગ બનાવવાનું. અને જો અત્યારે 10:30 વાગ્યા ને કોલેજેથી આવી ગઈ અને અત્યારે તો હેત જો અહીંયા નાસ્તો કરે છે ને ફોન જોતા જોતા, અને અહીંયા બા ને ધાની માસી બે વાતુના ગપ્પા મારે છે. ફઈ પૂજા કરવા આવી ગયા છે તો. અને મમ્મી હેત માટે નાસ્તો બનાવે છે.
જરાક રાખજે, બપોરે અમારે જરાક.
અને આ કુલેર બનાવી છે, આજ સાતમ છે ને એટલે. કુલેર છે ને, સાતમ છે ને એટલે આજે. અને હેતને શું નાસ્તો ભરી દીધો છે?
મમરા વઘારેલા.
મમરા વઘારેલા. અને ભેળ ખાઈ જાય, મમરિયો જ છે નકરો, મમરા મમરા જ ખાતો હોય. ખાય છે ભેળ ને હવે મમરા લઈ જશે નાસ્તામાં. સવારે કઈ નાસ્તો કર્યો નહીં હોય મારી જેમ, નહીં નથી કર્યો ને જો. એટલે હવે આજ તો થોડીક મજા થઈ ગઈ છે, પણ તોય અવાજ તો તમે સાંભળો જ છો, અવાજ હજી બરાબર નથી, શરદી થઈ છે એટલે. તો બન્યા રહેજો વ્લોગમાં, આગળ જોઈએ શું થાય છે. જો 1 વાગી ગયો છે અને અમે જમવા બેસી ગયા છીએ ત્રણેય, હું, બા ને મમ્મી ત્રણેય. અને આજ મમ્મીને ને એને તો શીતળા સાતમ છે એટલે ઠંડુ ખાવાનું હોય. એટલે એ બે જો મમ્મીએ કાલે રાતે ઢેબરા બનાવ્યા હતા, એ ખાય છે ઢેબરા અને દહીં ને ચેવડો ને એવું બધું. અને મને એ નહોતા ખાવા, કેમ કે તાવ આવે એટલે ઢેબરા હોય ચણાના, ચણાના નહીં છે ને બાજરાના લોટના હોય, એટલે તાવ આવતો હોય ન ખવાય એમ. એટલે મારે એ નહોતા ખાવા, તો મેં ફઈના ઘરેથી થેપલા લઈ આવી અને થેપલાને દહીં ખાઈશ. તો હાલો બધા જમવા. જો સાંજના 6:15 વાગ્યા હતા અને ક્લાસેથી આવી ગઈ અને તાર મમ્મી કહે કે એક નારિયેળ પાણી પડ્યું ને તો પી લે, એટલે કે થોડીક શક્તિ આવે, કે તાવ આવ્યો હતો ને એટલે થોડીક અણશક્તિ જેવું આવી ગયું છે, એટલે એને નારિયેળ પાણી ફોડી દીધું ને હવે કે પી લે, કેમ કે નકર બાટલા ન ચડાવવા પડે નહીં. આ નારિયેળ પાણી એક પી લે ને બાટલા જેવું જ કામ કરે એટલે. એટલે જોઈ કે નારિયેળ પાણી પી લો. અને મમ્મી સફરજન સુધારે છે હેત માટે, હેત માટે ને તો તારા માટે. હવે એને તબિયત બગડેલી જ છે હજી, એટલે બધાય માંદા ભેગા થયા. હા, એને તો એવું કાંઈ ભાવે નહીં.
તો જો હું દીદીને ઘરે આવી હતી માઇક લેવા, કેમ કે બહારનો વિડીયો શૂટ કરવો હોય ને તો એમાં થોડુંક વધારે ડિસ્ટર્બન્સ થાય છે, એટલે માઇક લઈ જાઓ. દીદી કે લઈ જાજો માઇક. તો હવે આવી છું ને એ ચેક કરે છે, છે ને ચાર્જિંગ એમાં ચેક કરી લઈ તો
બાને હરખું પહેરાવી દેજે, બા બોલતા બોલતા પાડ નાખશે. હવે આમ હાથ અડાડશે, આમ તાલી પાડવામાં સત્સંગમાં તો હાથ અડાડશે તો એનો અવાજ આવશે.
ના ના, એ તો પહેરાવી દઈશ સરખું.
એક ઈરી બાપુને પહેરાવી દે.
એ તો ક્યારેક આવે જ, બાકી હવે બા એકલા જ હોય.
હા, તો બાને નકર ઈરી બાપુને બેને એક એક પહેરાવી દે.
બેયને એક એક પહેરાવી દેવાનું.
એટલે આ તારું છે આઈફોન.
હમ. જો દીદી આવી હતી મારી ભેગી, કે હાલો મામા આવ્યા હશે ને તો ચા બનતો હોય, બની ગયો હશે કે મામી નાથનો.
બની ગયો જો.
તો ચા પીવા આવી હતી, પણ મમ્મી પપ્પાને ચા પીવો નહોતો એટલે ચા બનાવ્યો નહોતો એને.
આ બનાવ્યું કા? તોય મારા મામીએ સ્પેશિયલ મને ચા બનાવી દીધો, જો.
હા હા, એ તો મેં હમણાં જોયું, મારે એ વિડીયો લેવાનો રહી ગયો. કોને બનાવ્યો ચા?
ઉભરાઈ ગયો,
ઈ ઉભરાઈ ગયો.
ઉભરાઈ ગયો. મારો પ્રેમ એવો હતો ને મામી ભાણે તો ઉભરાઈ ગયો.
કોનીએ બનાવ્યો ચા?
મારા મામીએ.
હા, કાંઈ મામીએ નથી બનાવ્યો, પોતે હાથે બનાવવો પડ્યો.
ઓલો ઉભરાઈ ગયો, ઓલો ઉભરાઈ ગયો.
તો ચા એને હાથે બનાવીને અહીંયા પીવો પડ્યો, બોલો.
હું દીવા મૂકવા ગઈ હતી એને બનાવી તો હું દીવા મૂકવા ગઈ હતી.
ને જો અહીંયા ધૂન ચાલુ થઈ ગઈ છે ને બચ્ચા પાર્ટી આવી ગઈ છે, આરતી થઈ ગઈ. જો 8:30 વાગી ગયા છે અને બધા બેસી ગયા છે જમવા. એ મારે ને હેતને ને મમ્મીને અમારે ત્રણને જ જમવાનું છે. પપ્પાને ભૂખ નથી લાગી અને બાને તો શ્રાવણ મહિનો રીએ છે, એટલે શ્રાવણ મહિનો હોય એટલે ફરાળ કરવાનું હોય, પણ એ કરતા નથી, ક્યારેક વળી ખાય. એટલે આજ તો કંઈ ખાવું નથી, એટલે એ માળા કરવા બેઠા છે. અને જો મમ્મીને એ શીતળા સાતમ છે એટલે એ ઢેબરાજી બનાવ્યા હતા ઈને ચા બે ખાય છે. અને મારા ને હેત માટે ખીચડી, કેમ કે મને મજા નથી. અને અમે બેને જમવાનું હતું એટલે મેં પૂછ્યું કે શું બનાવવું છે, તો કંઈ અમે કીધું નહીં એટલે ખીચડી બનાવી નાખી. તો હાલો જમી લઈ, બીજું શું. તો આજનો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવતા જજો. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.